હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો દર વખતેની જેમ એકદમ નવી રેસીપી, જે અમારા ગીર સોમનાથ બાજુમાં લાટી ગામ છે, ત્યાં લોકો સ્પેશિયલ અડદની દાળ ખાવા માટે દૂર દૂરથી આવે છે. તો એ અડદની દાળ કેવી રીતે બનાવી એની રેસીપી ચલો આપણે જોઈ લઈએ. તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયાસ કુકિંગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જુઓ. તો અડદની દાળ બનાવવા માટે મેં અહીંયા એક કપ છે એ અડદની દાળ ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ અને લઈ લીધી છે. તો સૌથી પહેલાં એને એક કુકરમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ એમાં દોઢ ગ્લાસ જેટલું છે એ પાણી ઉમેરી દઈશું અને એમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈએ. ત્યારબાદ હવે આપણે એને બફાવા મૂકવાની છે. તો એક ચમચી જેટલું તેલ અને આપણી દાળ છે એ ઉભરાય નહીં એટલા માટે કોઈ નાની ખાલી વાટકી અંદર રાખી દેશો એટલે ગમે તેટલી સીટી થશે ઉપરથી તમારે કુકરનું ઢાંકણું પણ નહીં બગડે કે દાળ પણ નહીં ઉભરાય. હવે ત્રણથી ચાર સીટી બાદ આ રીતે એકદમ છે એ તમારી દાળ પાકી અને તૈયાર થઈ જવાની છે. તો દાળ સરસ બફાઈ જાય ત્યારબાદ એક નંગ ડુંગળી એકદમ ઝીણી સમારેલી છે અને અડધું નંગ ટમેટું. હવે દાળને વઘારવા માટે અહીંયા વન ફોર્થ કપ જેટલું છે એ તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. જીરું સરખી રીતે સંતળાઈ જાય એટલે એમાં મીઠા લીમડાના આઠથી દસ જેટલા પાન ઉમેરી દઈશું. હવે મીઠો લીમડો પણ થઈ જાય ત્યારબાદ સમારેલી જે ઝીણી ડુંગળી છે એ ઉમેરી દઈએ. હવે ડુંગળીને થોડી વાર માટે છે એ સાંતળી લેવાની છે એટલે ડુંગળી સરખી રીતે સંતળાઈ જાય એટલે ત્યારબાદ પહેલાં સૌથી પહેલાં ડુંગળીને સરખી રીતે સાંતળી લઈએ. હવે જો ફ્રેન્ડ્સ, તમે મારા વીડિયો પર પહેલી વાર હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને વિડીયોને એક લાઇક ચોક્કસ કરી દેજો. તો ડુંગળી પણ અહીંયા સરખી એવી સંતળાઈ ગઈ છે અધકચરી. હવે આ જ સમયે આપણે એ સમારેલા જે ટમેટાં હતા એને ઉમેરી દઈએ. તો ટમેટાને પણ ડુંગળીની જેમ જ છે એ સાંતળી લેવાના છે. હવે એને સાંતળાય ત્યારે એમાં અડધી ચમચી જેટલી છે એ હળદર ઉમેરી દઈએ અને સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને ઢાંકણ ઢાંકી દેવાનું છે. એટલે બેથી ત્રણ મિનિટ થશે એટલે ટમેટાં અને ડુંગળી સરખી રીતે છે સંતળાઈ જશે. હવે આ રીતે સંતળાઈ જાય એટલે એને સરખી રીતે પહેલાં મિક્સ કરી લઈએ. હવે એને હલાવી અને મિક્સ થઈ જાય ત્યારે એમાં અડદની દાળ જે બાફેલી હતી એ ઉમેરી દેવાની છે. હવે ઉમેરેલી અડદની દાળમાં તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી છે એ નાની એક ચમચી ગરમ મસાલો એને ઉમેરી દઈએ. હવે એને સરખી રીતે અડદની દાળમાં મિક્સ કરી દઈએ એટલે મસાલા પણ એમાં સરખી રીતે છે એ મિક્સ થઈ જશે. ત્યારબાદ હવે દાળ પકવવા બફાયેલી જ છે, હવે એને ખાલી બે મિનિટ માટે છે એ પકવવાની છે, જેથી મસાલા પાકી જાય. તો ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને બે મિનિટ ઢાંકણ ઢાંકી અને પકાવવા દેશું એટલે એક રસ છે એ દાળ બનીને તૈયાર થઈ જશે. આમાં કોઈ પણ જાતનું પાણી ઉમેરેલું નથી. આપણે જે બફાયેલી હતી દાળ એમાં જે પાણી હતું એ જ પાણી સહિત આપણે આમાં દાળ ઉમેરેલી છે, એટલે માથેથી પાણી પણ ઉમેરવાનું નથી. અને વરાળથી આ રીતે સરસ મજાની દાળ છે એ એકદમ પાકી અને તૈયાર થઈ જશે. તો સરસ મજાની લાટીની પ્રખ્યાત અડદ દાળની રેસીપી છે એ તૈયાર છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ વધુને વધુ શેર કરો, જેથી એ પણ અવનવી આવી રેસીપીથી છે એ પરિચિત બને. અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ મને કમેન્ટ કરજો. અને વિડીયો જોવા બદલ તમને ધન્યવાદ. Thank you for watching.